ગાંધીના ગુજરાતમાં ગુંડારાજ. ગઈકાલના રોજ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામમાં ગુંડારાજ. નવા માલકનેશ ગામે મનોજભાઈ સોલંકીનું ચાર લાખથી વધારેનું નુકસાન થવા પામ્યું છે. મનોજભાઈ સોલંકીની પોતાની માલિકીની ફોર વ્હીલ ગાડી તેમજ પોતાની માલિકીની દુકાનમાં લાખો રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું અને આ લુખા તત્વો દ્વારા જાહેરમાં લોખંડના પાઇપો તેમજ તીક્ષ્ણ હથિયારો અને ગાળો ભાંડીને રોફ જમાવ્યો હતો. આમ જોતા તો લુખા તત્વોને પોલીસ પ્રશાસનની થોડીક પણ બીક નથી એવું લાગી રહ્યું છે. મનોજભાઈ સોલંકીને લુખા તત્વો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે, જેને લઈ ખાંભા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. છતાં હજુ સુધી પોલીસ દ્વારા આ લુખા તત્વોને ધરપકડ કરવામાં આવી નથી. હવે જોવું રહ્યું કે આ લુખા તત્વો ઉપર પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Amreli.
Jayantibhai
તમારું નામ સોલંકી
સોલંકી મનોજ જયંતિભાઈ.
જયંતિભાઈ. જયંતિભાઈ, શું બનાવ બન્યો અહીંયા તમારી દુકાને?
કાલે ત્રણ માથાભારે તત્વો અચાનક આવી પહોંચેલા અને હું અહીંયા દુકાને બેઠેલો, મને કોઈ જાતની માહિતી નહોતી અને એ લોકો અચાનકથી આવીને શું કે હુમલો કર્યો અને તોડફોડ કરી અને ચારેક લાખનું નુકસાન કરેલું અને એના વિરુદ્ધ અમે એફઆઈઆર ખાંભા પોલીસ સ્ટેશનમાં લખાવેલી, પણ છતાં મને નથી લાગતું કે હજી એને પકડાય છે.
હમ બરોબર. હમ બરોબર બરોબર
કદાચ ચોવીસ કલાક થઈ છે, ચોવીસ કલાકની અંદર એ લોકો પકડાણા હોય એવી મને માહિતી મળેલ નથી.
બરોબર બરોબર. તમને પછી શું કાંઈ ધમકી મારી, શું કર્યું? ક્યારે ફોર વ્હીલ તોડી નાખી, ડેલો તોડી નાખી,
હા, કેસ ન કરવા માટે એણે ધમકી મારેલી કે કેસ કરતા નહીં, નહીં તો એ રીતના ધમકી આપીને ગયેલા, નહીંતર હું તમને જોઈ લઈશ એમ.
હમ કેવી રીતની? બરોબર છે, બરોબર.
હા,
તમારે પછી ફોર વ્હીલની તોડફોડ કરી અને
ફોર વ્હીલમાં લાખ ઉપરનું નુકસાન કરેલું, તેમજ દુકાનમાં ત્રણ લાખનું નુકસાન કરેલું.
બરોબર, અને ડેલો.
હા, ડેલો તોડી નાખેલો પૂરે.